આજના સવાર સવારમાં મોટા સમાચાર આવ્યા ભાઈ. VDT Gujarati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે ભાઈ. સુરતમાં રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા ભાઈ. હીરા મજૂરોનો ભાવ ઘટતા હડતાલ કરવામાં આવી હતી ભાઈ. સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર જોવો છો તમે ભાઈ. ગ્રીન લેવલના રત્નકાર હડતાલ પર ઉતર્યા છે ભાઈ અને કોઈ પણ કારણ વગર ભાવ ઘટાડી આપ્યો અને આપેક્ષ કરવામાં આવ્યો છે ભાઈ. સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર તમે જોઈ રહ્યા છો સુરતમાંથી ભાઈ. સુરતના સૌથી મોટા સમાચાર, સુરતમાં હીરા મંજૂરીનો ભાવ ઘટતા રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા ભાઈ. ઈચ્છાપોર સ્થિતિ ગ્રીન લેબલના રત્ન કલાકાર હડતાલ પર ઉતરી ગયા છે. અત્યારે હાલ સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર તમે જુઓ છો ભાઈ. અત્યારે હાલ સુરતના સમાચાર વહેલા વહેલા મળ્યા છે ભાઈ. કોઈ પણ કારણ વગર ભાવ ઘટાડવાનો આરોપસર રત્ન કલાકાર કામથી દૂર રહ્યા છે. જ્યાં સુધી ભાવ ઘટાડો પાછો નહીં લે ત્યાં સુધી રત્ન કલાકારો કામ નહીં કરે તેવી ચીમકી ઉચ્ચારી છે ભાઈ. સૌથી મોટા.